આવી રહ્યો છે મહિલા મેયર અને ધારાસભ્ય વચ્ચે. આપ મહિલા પ્રમુખ પણ છો.
હા, મહિલા પ્રમુખ છું, પણ ખાસ એવું કંઈ છે જ નહીં. જે રીતે બધા ચગાવે છે, ઘણીવાર એવું હોય છે કે બહેનો અંદરો અંદર વાતો મોટે મોટેથી કરતા હોય ને તોય કોકને એમ થતું હોય કે આ વિવાદ છે, પણ એકચ્યુઅલી વિવાદ હોતો નથી.
બેન, આ વખતે ધારાસભ્ય અને મેયર વચ્ચે
ના, પણ એવો છે જ નહીં, કેમ કે અમારા બેન છે ને, અમારા બેન છે એટલા સોબર છે મેયર, એ તમે બધા જાણો છો, અને દર્શિતાબેન પણ એટલા સોબર છે.
બેન સાંભળો, બેન એક બેન મેયર
પણ એ કંઈક વાત કરતા, અમે ઘણી વખત બહેનો બહેનો એટલા જોર જોરથી હસતા હોય કે વાત કરતા હોય તો એનો વિવાદ હોતો નથી.
બેન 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 મારા પાસે એક રેકોર્ડિંગ છે જેમાં મેયર ખુદ એવું બોલે છે કે દર્શિતાબેન છે તે તેમને દબાવે છે અને તેનો આગ્રહ એવો છે કે પશ્ચિમમાં કાર્યક્રમ થાય તો મુખ્ય અતિથિ તરીકે માખી તેમનું જ નામ.
હવે જો એ ભાઈ છે ને, એ મારો વિષય નથી, કેમ કે એ આરએમસી નો આખો વિષય છે. હું એક સંગઠનની મહિલા વિંગની પ્રમુખ છું, એટલે આ બધું મારો કઈ વિષય ન હોય અને એમાં કાર્ડ કે કઈ જે કઈ થતા હોય ત્યારે મને કઈ ખબર જ નથી.
અગાઉ પણ
બેન, અગાઉ લીલુબેનનો પણ વિવાદ આવી ચુક્યો છે.
બેન
શાસક પક્ષના નેતા હતા, એમની સાથે પણ મેયરને વિવાદ થયો હતો.
હા, એટલે હવે ઈ ખબર નથી. જો ઈ મારો બધો, મેં કીધું ને, આરએમસી મારો વિષય નથી, પણ
પણ બેન, તમે પ્રમુખ છો, મહિલા
બેન પ્રમુખ છો
પ્રમુખ છે
પ્રમુખ છો,
તમે, અંદરો અંદરનો ફાટફૂટ છે,
એટલે મારી પાસે, હા
તમે કંઈક પગલા લેશો કે કાંઈ પગલા લેશો?
રડવાના સીન આવે છે ક્યાંક.
હા, એટલે અમે એમ કહેતા હોય છે, પણ બેનું છે, ઘણી વખત બેનુંને તો નાની નાની બાબતમાં રોવું આવતું હોય છે અને બેનું આપણે કહીએ છીએ કે પુરુષો રોઈ શકતા નથી, બહેનો રોઈ શકે છે. આપણે કોઈ પણ દુઃખદ કાર્યક્રમમાં પણ એવું જ તમે જોતા હો છો.
બેન, અગાઉ બેન જે
એટલે આવું એવું એનો વિષય એવો નથી હોતો કે એટલા બધા દુઃખી છે કે એટલા બધા ઓલા છે.
બોલો બેન, સંગઠનમાં પ્રદેશને રજૂઆત કરવામાં આવશે, કારણ કે અહીંયા વિવાદ ચાલી રહ્યો છે, જે પ્રમાણે મહિલાઓ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે.
જો ઈ બધો વિષય પ્રમુખનો છે અને હા, એટલે ઈ મારો, હા, મહિલા પ્રમુખ છીએ અમે લોકો.
તમે પ્રમુખ છો એટલે જવાબદાર મહિલા પ્રમુખ છો.
જે અમારી રીતે અમારી પાસે આવશે ફરિયાદ તો અમે રજૂઆત કરશું, પણ અમારી પાસે કોઈની એવી ફરિયાદ મારી પાસે નથી આવી.
રજૂઆત નથી આવી કોઈ બહેનોની તમારી પાસે?
ના, કોઈ બહેનોની નથી આવી, કોઈ બહેનો.
એટલે રજૂઆત આવશે તો કાર્યવાહી કરશો ને?
હા,
અહેવાલથી કઈ રજૂઆત કરવાના છે? મીડિયાના અહેવાલ આટલા બધા આવ્યા.
બેન, એવું નથી લાગતું કે આ મુદ્દાથી ક્યાંક ને ક્યાંક સંગઠનમાં દરારો પડે તો?
ના, એવું કઈ હોતું નથી. ભાજપ છે એ પરિવારની પાર્ટી છે, વસુદેવ કુટુંબમને હંમેશા માનનાર પાર્ટી છે. એટલે આજે જ્યારે એક પરિવારમાં 4 થી 5 જણા હોય ને તોય નાનું મોટું કંઈક થતું હોય છે. પણ આ કહે છે ને કે કોઈ પણ એક ભાઈ ભાઈ નહીં, થોડોક મનભેદ હોય છે, પણ મતભેદ નથી હોતો.
બેન, આગામી દિવસોમાં ચૂંટણી કોર્પોરેશનની આવવાની છે,
હા, એટલે આમાં હોઈ શકે એવું કોઈને, પણ એનો અર્થ એવો નથી કે પરિવાર ભાજપ પરિવારમાં કઈ છે.
બેન બેન
બેન, તમે સ્વીકારો છો નાનું મોટું છે કઈ?
એટલે મેં મારી હાજરીમાં કઈ થયું જ નથી એવું કોઈ પણ વસ્તુ. પણ આપણે કોઈ પણ પરિવારમાં, તમારા પોતાના પરિવારમાં એવું થતું હોય છે, કાકા બાપાના ભાઈઓ હોય છે, બેન હોય છે.
ફરિયાદ આવશે તો રજૂઆત કરશો ને તમે?
હા, હું રજૂઆત મારી આગળ ફરિયાદ આવશે કરીશ, પણ મારી આગળ પ્રમુખ તરીકે કોઈ પણ જાતની ફરિયાદ નથી આવી. અને મેં કીધું એમ કે ભાજપ,
બેન આ લીલુબેન જાદવ હતા, મીડિયા સામે રોયા, એ યોગ્ય કહેવાય?
જો લીલુબેન છે એ મારા ખાસ બેનપણી પણ છે અને અમે ઘણીવાર સાથે પણ હોય છે, પણ હજી લીલુબેને મને કોઈ પણ જાતની ફરિયાદ કરી નથી.
પણ જાહેરમાં એક મહિલા અપમાનિત થાય છે,
જાહેરમાં મીડિયા સામે.
અને અમે પૂછ્યું તો મને એમ કીધું ના, બધું બરાબર જ છે બેન, એવું કઈ છે જ નહીં, આ ખોટું મીડિયા વાળા જગાવે છે, આવું કીધું મને.
પણ
હવે મારે પછી એટલે એ પોતે નથી ના પાડે છે તો શું થાય?
જાહેરમાં અપમાનિત થાય
અને મેં કીધું એમ કે બહેનોને ઘણી વખત એવું થતું હોય કે પ્રેશરથી કાંઈ એવું થઈ જતું હોય તો એનો અર્થ એવો નથી કે આ પરિવારમાં તિરાડ છે.
મીડિયા સમક્ષ સામેથી આવ્યા હતા.
હા, તો તમે એને પૂછી લીધું ને કે એને શું પ્રોબ્લેમ છે? મને એને ના પાડી. મેં એને પૂછ્યું કે બેન કઈ પ્રોબ્લેમ છે, તો મને એને ના પાડી.
બેન, તમે બેન કહી રહ્યા છો કે મીડિયા ચલાવે છે, પરંતુ એ તો સામેથી આવ્યા હતા અને મીડિયા રોવા માંડ્યા હતા.
હા, પણ હા, અને મીડિયા સામે રોવા માંડ્યા હતા, પણ મને ના પાડે છે. જ્યારે પરિવાર પૂછે છે, પરિવારના હેડ તરીકે પ્રમુખ હું પૂછું છું, તો મને એમ કહે છે કે ના, બધું બરાબર છે, તો પછી મારે શું કરી શકાય?
બેન, કોર્પોરેશનની ચૂંટણી આવવાની છે, આ બધી અસર ન દેખાય તમને શું લાગે છે? કારણ કે ડિસેમ્બરમાં તો હવે ચૂંટણી આવવાની છે, મહિલાઓનો વિવાદ છે.
હા, એ હા, મહિલાઓનો વિવાદ છે એ જે થતો હોય થોડોક બધા નાની વસ્તુનો જે મોટો ઇસ્યુ આપે છે, પણ એવું નથી. કોર્પોરેશન ભાજપે ખૂબ કામ કર્યા છે. આપણે જોઈ છીએ કે છેલ્લા રાજકોટમાં છેલ્લા 20 વર્ષમાં જે વિકાસના કામ થયા છે, ફ્લાયઓવરથી માંડીને, એમ્સથી માંડીને, ઇન્ટરનેશનલ એરપોર્ટથી માંડીને, એકો એક અટલ સરોવર, નવું રેસકોર્સથી માંડીને એકો એક મોટા મોટા પ્રોજેક્ટ અને આટલી આવાસ યોજના, આટલું બધું સારું કામ થયું છે. તો